નમસ્કાર, હું છું કેતલ અને આપ જોઈ રહ્યા છો CB 24. બંગાળની ખાડીમાં ચક્રવાત સર્જાઈ રહ્યું છે, જેને લઈને ગુજરાત સહિત મહારાષ્ટ્રમાં પણ વરસાદી માહોલ જામશે. બંગાળની ખાડીમાં પ્રી મોન્સૂન સિઝનમાં વારંવાર તુફાનો આવતા રહે છે, તો બંગાળની ખાડીના મધ્ય ભાગોમાં ચક્રવાત દબાણમાં ફેરવાશે. આગામી 25મી મેના રોજ ચક્રવાત વધુ મજબૂત બને તેવી હવામાન વિભાગ દ્વારા આગાહી કરવામાં આવી છે, જ્યારે 26મી મેના રોજ ચક્રવાત રેલમ પશ્ચિમ બંગાળ અને બાંગ્લાદેશના તટો ઉપર ત્રાટકશે. આ સમયગાળા દરમિયાન બંગાળના કેટલાક જિલ્લાઓમાં ચક્રવાતને કારણે 102 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાશે. બંગાળની ખાડીમાં સર્જાયેલા ચક્રવાતના ગુજરાત સહિત મહારાષ્ટ્રમાં વરસાદની આગાહી કરવામાં આવી છે, તો ગુજરાત અને મહારાષ્ટ્રમાં 28 મેની આસપાસ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે, જ્યારે 26 અને 27 મેના રોજ બંગાળ, ઓડિશા, મિઝોરમમાં ભારે વરસાદનું એલર્ટ આપવામાં આવ્યું છે. આ ઉપરાંત ત્રિપુરા અને દક્ષિણ મણિપુરમાં પણ ભારે વરસાદનું એલર્ટ આપવામાં આવ્યું છે. ગુજરાતમાં વરસાદમાં કાળઝાળ ગરમીમાંથી લોકોને રાહત મળી શકશે.